છેલ્લા એક વર્ષ જેટલા સમયથી ચાલી રહી હતી કલેક્ટર લાંઘા ત્રીસ નવ બે હાજર ઓગણીસના રોજ નિવડુ થયેલા છે ત્યારથી તેમના આગળના દસ વર્ષ નો પીરિયડ બે હજાર આઠ થી ઓગણીસ સુધી નો ચેક પિરિયડ તરીકે લઈ અને તેઓએ જે મિલકત વસાવેલી હોય તે અંગેની સગન તપાસ હાથ ધરવામાં આવેલી આ દરમિયાન તેઓએ આણંદ સાણંદ માંડલ અને બાવડા તાલુકામાં ખેતીની જમીનો લીધેલાની આ ઉપરાંત તેઓના અમદાવાદમાં બે બંગલા ફ્લેટ ઓફિસિસ અને વડોદરામાં દુકાનો હકીકત કરતા દરમિયાન કાયદેસર ની આવક પાંચ કરોડ સત્યાસી લાખ છપ્પન હજાર નવસો ને ઓગણ ચાલીસ ની સામે ખર્ચ અને રોકાણ સત્તર કરોડ ઓગણસાઠ લાખ સુડતાલીસ હજાર છસો ને બ્યાસી રૂપિયાનું કરેલું આમ કરીને તેઓએ પોતાના આવકના પ્રમાણમાં અગિયાર કરોડ ચોસઠ લાખ અઠ્યાવીસ હજાર ને ત્યાંસી રૂપિયા નું વધારે ખર્ચ કરેલા અને એક પ્રકાશમાં આવેલી છે અને એ પેપર ઉપર પ્રસ્થાપિત થયેલી છે આમ કરી અને તેઓ એકસો ને અઠ્ઠાણુ પોઈન્ટ પંદર ટકા જેટલો અપ્રમાણસર મેળવી પથેવાનો જણાય આવે છે

રોકડ નાણા પોતાના તમામ બેંક એકાઉન્ટમાં જમા કરતા અને સેલ કંપની અકાઉન્ટમાં જમા કરતા અને સેલ કંપની ના બેંક એકાઉન્ટ માં પોતાના જે સેવિંગ અકાઉન્ટ હતા એમાં ટ્રાન્સફર કરતા અને એ ટ્રાન્સફર મુજરા સેવિંગ અકાઉન્ટના નાણાથી તેઓ મિલકત ખરીદતા હતા આમ તેઓ જે સેલ કંપનીમાં જે રોકડ નાણા હતા એને ટાઈજેશનના ચેકથી નાણાં કરી અને પોતે આ મિલકતો ખરીદી લે એ બાબત ઉજાગર થવા પામેલ છે આ કરવા પાછળનું કારણ ઇન્કમટેક્સથી બચવા માટે અને પોતાની બીજી કોઈ ઇન્ક્વાયરી ન થાય અથવા તો તેમને જે દસ્તાવેજ કરેલા હોય તે જમીનના દસ્તાવેજમાં રોકડ નાણાં બતાવી ન શકાય તેના માટે થઈને તેઓએ આ પ્રમાણે કરેલાનું હાલના પૂરતું અમારું માનવું છે ટોટલ એમના જે કુટુંબના છે ચાર સભ્યો નાણાં છે જમા કરી એકાઉન્ટમાં અને પછી પોતે પોતાના બેંક એકાઉન્ટોમાં જુદા જુદા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા અને તેના થકી એમને મિલકત કરી દેલી છે હાલ સુધીમાં તેમની પોતાની એક જ સેલ કંપની બહાર આવેલી છે અને જાણવા મળેલી છે పరిశిత వర్త్ 2023 అంటే కమే జ ఇన్క్వైరీ చాలు కరేన పేలా తీ పోతా దుబాయ్ జత రేలా జ పోతా నా కోటన్ తో పోతా నా పత్ని అన మాతా తో జార ఎస్కే లంగా ని జర్పగణ కరవావాయి జార మాతా ఎస్కే లంగా రేక జ ఇన్య హతా ఆల్ ఎస్కే లంగా సబ르వతి సెంట్రల్ జైల్ మా తో జాబి నగర్ పోలీస్ స్టేషన్ మా జ గుణావ నదైలాసే ఆమా પરિસ્થિતિ વિરુદ્ધ તેઓ અને જે કાયદેસર જે કાર્યવાહી કરવાની થતી હોય છે તમામ કાર્યવાહી કરવામાં આવશે અને પરિસ્થિતિને ને જલ્દી માં જલ્દી કરપ્શન બ્યુરો ગુનામાં ધરપકડ કરવા માટે થઈ અને કાર્યવાહી હાથ ધરી અને લઈ આવવામાં આવશે